રાપર નગરપાલિકા એટલે ભ્રષ્ટાચારની યુનિવર્સિટી. કરોડોના કામને લાખોમાં કેમ સમેટવું એ જોવું હોય તો એકવાર આંઢુવાડા તળાવની મુલાકાત લ્યો. પહેલા વરસાદે જ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટરની સગડી પર રોટલા શેકતા એન્જિનિયર સાથે મિલીભગત કરી આંખ આડા કાન કરતા ચીફ ઓફિસરની નૈતિકતાના પોપડા ખુલી ગયા. રાપર નગરપાલિકા એટલે ભ્રષ્ટાચારની યુનિવર્સિટી. કરોડોના કામને લાખોમાં કેમ સમેટવું એ જોવું હોય તો એકવાર આંઢુવાડા તળાવની મુલાકાત લ્યો. પહેલા વરસાદે જ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટરની સગડી પર રોટલા શેકતા એન્જિનિયર સાથે મિલીભગત કરી આંખ આડા કાન કરતા ચીફ ઓફિસરની નૈતિકતાના પોપડા ખુલી ગયા. શહેરના આંઢવાડા તળાવની પાળ આજે પ્રથમ વરસાદમાં તૂટી ગઈ હતી. પાળમાં ઠેર ઠેર ગાબડા પડ્યા હતા. વરસાદી પાણી તળાવમાં ઘૂસી જતા તળાવની પાળ બેસી ગઈ હતી અને પેચિંગ કામ ધોવાઈ ગયું હતું. તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચારના કોંગ્રેસના આક્ષેપો જાણે સાચા સાબિત થયા હતા. છેલ્લા બે વર્ષથી તળાવના બ્યુટિફિકેશન માટે ત્રણ કરોડના ખર્ચે કામગીરી ચાલી રહી છે. આ કામગીરી મોરબીના કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે. પેટા કોન્ટ્રાક્ટર તરીકે નગરપાલિકાના પૂર્વ સભ્ય દિનેશ કારોત્રા કામ કરી રહ્યા છે. રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું હતું કે તળાવની પાળ પર સિમેન્ટ અને માટી કામ થયું હતું. પેચિંગ માટે પથ્થર અને આરસીસીનો ઉપયોગ થયો હતો, પણ આજે ચાર ઇંચ વરસાદમાં આ બધું ધોવાઈ ગયું. કોંગ્રેસે અગાઉ વિજિલન્સ તપાસની માંગ કરી હતી, ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. તો ભાજપ નગરસેવિકાના પતિ દિનેશ કારોત્રાએ અગાઉ આક્ષેપોને ખોટા ગણાવ્યા હતા અને કોંગ્રેસ પર રૂપિયા પડાવવાના આરોપ મૂક્યા હતા. પરંતુ આજે તળાવની હાલત જોઈને ભ્રષ્ટાચારની શંકા ઊભી થાય છે. કોંગ્રેસે ફરી તપાસની માંગ કરી છે. પાળ નવી નહીં બને તો આજુબાજુના વિસ્તારોમાં તળાવ ફાટવાની શક્યતા છે.
કાલ રાતે એક નાનકડો વરસાદ આવ્યો, એમાં જો હાલ અહીંયા આવો ભાઈ, નજીક બતાડો જરાક. આ કોઈ કહેતું હતું કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે કરે છે. આ જુઓ, આ હાકા બતાડો, આમાં એમને શું નાખે છે. આમ જુઓ, આ પેચિંગની હાલત છે તળાવની. આ ધૂળ માટે જુઓ, આ એક વરસાદમાં પેચિંગ થઈ ગઈ છે. આ વાટા ભર્યા હતા એ તમે જોઈ લો, આ નીચે રેતી જ છે. અને અમુક કહેતા હતા કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ સારું વિડીયો બનાવે. શું આ એડિટિંગ છે? આ કોંગ્રેસ તોડી ગયું? હા, આ તમારો ભ્રષ્ટાચાર છે. આ જુઓ ભાઈ, બતાડો બતાડો, અહીંયા નજીક આવો. આ એમનું પાપ બતાડો આખા ગામને. આમ જુઓ, આ હાલત છે કામની. નાનકડો કાલ રાતે રાપરમાં વરસાદ આવ્યો હતો. આમ જુઓ, આમ જુઓ, જુઓ, બતાડો ભાઈ, આ બતાડો. નમસ્કાર સૌ રાપરવાસીઓને. થોડા સમય પહેલા રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી મેં જવાબદાર તંત્રને રાપરના આઢવાડા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ, પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ, એમાં આઢવાડા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દુર્દશા થઈ ગઈ છે. આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે, અંદર માત્ર ખોખરી પાર જ વધી છે. ઘણી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે. સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં. મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે. પણ આપણે તમે જોઈ શકો છો કે આઠવાડા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે. જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે, ઠામ ઠામ ગાબડા પડ્યા છે. અઢી કરોડના પ્રોજેક્ટમાં પચાસથી સાઠ ટકા જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે. એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને નેતાઓની બધાની મિલીભગત છે. મેં વીજીએલસીને લેટર તો કર્યો છે, પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમનો એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે. એટલે ઘરના ભોપાને ઘરના ડાકલા આવો તાલ અહીંયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્ચર ઘાણ કરવા માટે આ પ્રોજેક્ટ, આમ તો બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હતો, પણ આને જનતાના પૈસાનો કચ્ચર ઘાણ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ. અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હું હજી જવાબદાર તંત્રને, જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે.
આ કોઈ આક્ષેપ નથી, આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું, પણ છતાં મને એવું લાગે છે કે તમામની આમાં મિલીભગત છે, એના કારણે આવું હવે એકદમ નબળી ક્વોલિટીવાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું. ધન્યવાદ.